દોસ્તો, ગુજરાતમાં દસ્તાવેજ નોંધણી અને સ્ટેમ્પ ડ્યુટીને લઈને એક ક્રાંતિકારી નિર્ણય છે તે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ચા પાણીની પ્રથા બંધ. શું છે ચા પાણીની પ્રથા, જે તમને આખા વિડીયોની અંદર જણાવીએ દોસ્તો. તો ગુજરાતમાં દસ્તાવેજ નોંધણી અને સ્ટેમ્પ ડ્યુટી વસૂલાતની પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા અને સરકારી તિજોરીને થતું નુકસાન અટકાવવા માટે નોંધણી સર નિરીક્ષકની કચેરીએ એક મોટો ક્રાંતિકારી નિર્ણય લીધો છે. હવે દસ્તાવેજની નોંધણી માટે મિલકતનું આયુષ્ય નક્કી કરવા તેમજ જમીનને બિનપિયત ગણવા માટે તલાટી મંત્રી દ્વારા આપવામાં આવતા દાખલા કે પ્રમાણપત્રનો આધાર લેવામાં આવશે નહીં. જણાવી દઈએ આપશને દોસ્તો કે ભ્રષ્ટાચારને પોસાતી પ્રથા પર પ્રતિબંધ. નોંધણી કચેરીના ધ્યાનમાં આવેલું હતું કે રાજ્યના કેટલાક સબ રજિસ્ટ્રારો વેચાણ દસ્તાવેજોમાં મિલકતની બજાર કિંમત નક્કી કરવા માટે તલાટીના દાખલાનો ઉપયોગ કરી રહ્યા હતા. આ પ્રથા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય મિલકતની બજાર કિંમત ઓછી આવવાનો અને પરિણામે વેચાણ લેનાર પક્ષ દ્વારા ભરવામાં આવતા સ્ટેમ્પ ડ્યુટીની રકમમાં ઘટાડવાનો હતો. આનાથી રાજ્ય સરકારની તિજોરી અને મોટા પાયે નુકસાન થતું હતું અને ભ્રષ્ટાચારને પોષણ પણ મળતું હતું, જેને સામાન્ય ભાષામાં ચા પાણીની પ્રથા તરીકે ઓળખવામાં આવતી હોય છે. સબ રજિસ્ટ્રારોને સ્પષ્ટ આદેશ કરવામાં આવ્યો છે દોસ્તો કે આવા અનેક કિસ્સાઓમાં ધ્યાને આવતા નાયબ નોંધણી સર નિરીક્ષક SR તાબિયાની સહીથી એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં રાજ્યના તમામ સબ રજિસ્ટ્રારોને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે, જેમાં કોઈ પણ બાબતે તલાટીના દાખલાના આધારે દસ્તાવેજ નોંધણી કરવાની રહેશે નહીં. સ્ટેમ્પ ડ્યુટી નક્કી કરવા માટે આવા દાખલાઓના આધાર ન લેવા. એન્યુઅલ સ્ટેટમેન્ટ ઓફ રેટ્સ એટલે કે જંત્રી છે તેના ભાવમાં ફેરફાર કરવા અંગે રાજ્યમાં મહેસૂલ વિભાગે 13મી એપ્રિલ 2023ના ઠરાવમાં જે માર્ગદર્શન આપ્યું છે તેનો જ ઉપયોગ કરવો. 13મી એપ્રિલ 2023ના ઠરાવમાં મિલકતના ઘસારા અંગે આખી પ્રક્રિયા કોષ્ટકના આધારે વર્ણવવામાં આવી છે. હવેથી મિલકતનું બજાર મૂલ્ય ઓછું આંકવા તલાટીના દાખલા રજૂ કરીને સ્ટેમ્પ ડ્યુટીની રકમ ઓછી ભરવાનો પ્રયાસ છે તે હવે સફળ થશે નહીં અને બિનપિયત જમીન માટે પણ તલાટીનું પ્રમાણપત્ર છે તે નહીં ચાલે. આ નિયંત્રણ માત્ર મિલકતોના આયુષ્ય પૂરતું જ મર્યાદિત નથી. ખેતીની જમીન બિનપિયતની હોય અને અન્ય કોઈ પુરાવો ઉપલબ્ધ ન હોય તેવા સંજોગોમાં પણ અગાઉ તલાટીના પ્રમાણપત્રને આધારે જમીનને બિનપિયત ગણીને તેની સ્ટેમ્પ ડ્યુટી નક્કી થતી હતી. હવે આ પ્રેક્ટિસ ઉપર પણ સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ નવા આદેશથી વેચાણ દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયા પારદર્શિતા વધશે અને સરકારી આવકમાં વધારો થશે, જ્યારે ગેરરીતિ અને ભ્રષ્ટાચારની શક્યતાઓ પર મોટો અંકુશ મુકાશે. ખાસ માહિતી છે દોસ્તો, આ તમામ લોકો, તમામ ખેડૂતો છે તે ખાસમ ખાસ જાણી લેજો દોસ્તો આ વિડીયોના માધ્યમથી કે સરકાર દ્વારા જે આદેશ કરવામાં આવ્યો છે કે ગુજરાતમાં દસ્તાવેજ નોંધણી અને સ્ટેમ્પ ડ્યુટીને લઈને એક ક્રાંતિકારી આજે નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ચા પાણીની પ્રથા જે હતી દોસ્તો ભ્રષ્ટ કર્મચારીઓ માટે, તે ચા પાણીની પ્રથા ઉપર અંકુશ લાગવામાં આવશે અને તલાટી મંત્રી દ્વારા જે બિનપિયતનો દાખલો છે તે આપવામાં આવતો હતો તે હવે તેના આધારે કામગીરી છે તે થશે નહીં. દોસ્તો, આ હતી આજની મોટી અને મહત્વની તમામ ખેડૂતો, તમામ લોકો વિશેની માહિતીઓ. આશા કરું છું કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.